છત્તીસગઢના CM વિષ્ણુદેવ સાથે ઓડિશાના CM મોહન ચરણ માઝી સાથે સૌજન્ય મુલાકાત કરી. છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાથે ભુવનેશ્વરમાં ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માઝી સાથે લોકસેવા ભવન ખાતે સૌજન્ય મુલાકાત કરી. આ મુલાકાત દરમિયાન બંને રાજ્યો વચ્ચેના પરસ્પર સંબંધો અને સહકારના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં મહાનદી નદીના પાણી વિતરણના વિવાદને ઉકેલવા માટે ચર્ચા કરવામાં આવી હતી. ઓડિશાના મુખ્યમંત્રીએ આ મુદ્દે તાત્કાલિક ઉકેલ લાવવા માટે છત્તીસગઢના મુખ્યમંત્રીએ સહકાર આપવાની વિનંતી કરી. વિષ્ણુદેવ સાથે આ વિવાદને ચર્ચા દ્વારા ઉકેલવા માટે પ્રતિબદ્ધતા દર્શાવી. આ મુલાકાત દરમિયાન ઓડિશાના મુખ્યમંત્રીએ રાજ્યમાં નવા સિંચાઈ પ્રોજેક્ટ્સ અને ચેક ડેમ્સના ઉદ્ઘાટન અંગે માહિતી આપી. આ પ્રોજેક્ટ્સ રાજ્યના કૃષિ વિકાસ માટે મહત્વપૂર્ણ છે અને છત્તીસગઢના મુખ્યમંત્રીએ આ પ્રોજેક્ટ્સ માટે પ્રશંસા વ્યક્ત કરી. આ મુલાકાતે બંને રાજ્યો વચ્ચેના સાંસ્કૃતિક અને ઐતિહાસિક સંબંધોને મજબૂત બનાવવામાં મદદ કરી. આ પ્રકારના પરસ્પર મુલાકાતો રાજ્યો વચ્ચેના સહકાર અને વિકાસ માટે મહત્વપૂર્ણ છે.